ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ 2025, તારીખ 8/2/2025થી 18/2/2025 સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર 99988 20291, 91065 29016.
વિસનગર શહેરના ઐતિહાસિક કહેવાતા દેડિયા તળાવની દુર્દશા જોતા શહેરના ભક્તોની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. શહેરના વડનગરી દરવાજા બહાર આવેલા ધાર્મિક મંદિરોની નજીકના દેડિયા તળાવની જાળવણીના અભાવે પારાવાર ગંદકી જોવા મળી રહી છે અને આ વિસ્તારમાં આવેલા શ્રી રામજી મંદિર, શ્રી શનિદેવ ભગવાનનું મંદિર અને શ્રી પંચમુખી હનુમાન જેવા મંદિર આવેલ છે, જેના દર્શન કરવા માટે શહેરના ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે નાક દબાવીને નીકળવું પડે. ત્યારે આ તળાવની સફાઈ કરવામાં નગરપાલિકા તંત્ર દ્વારા ઘોર ઉપેક્ષા કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક મહિનાઓથી આ તળાવમાં ભારે ગંદકી જોવા મળી રહી છે અને આ તળાવના વિકાસ માટે સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, તો શું વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી આ બાબતે કોઈ કામગીરી કરવામાં આવશે ખરી? હમણાં થોડા સમય પહેલાં જ આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની સાથે નગરપાલિકાના સત્તાધીશો અને વહીવટી અધિકારીઓ પણ આ તળાવની મુલાકાતે આવ્યા હતા. ત્યારે આરોગ્યમંત્રીશ્રીએ પણ તળાવની સફાઈ બાબતે સૂચના આપી હતી, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. તો શું મંત્રીશ્રીની સૂચનાની પણ કોઈ અસર થતી નથી તેવી ચર્ચા શહેરના લોકો કરી રહ્યા છે. અત્યારે તો ધાર્મિક મંદિરોમાં દર્શન કરવા આવતા ભક્તોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.